ઓખા હરણ ભાગ બે, કડવું 5થી કડવું પાંચમું ચાલુ થાય છે. કૈલાસ પર્વત જઈ રાજાએ બીડી મોટી બાથ. જળમાહી જેમ નાવ ડોલે એમ ડોલ્યા ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા રે ભવાઈ. જઈને શંકરને શરણે નમ્યા, અહો અહો શિવરાય, શાને કાજે બીહો પાર્વતી, આવ્યો બાણાસુરાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર, વળી માગવા શું આવ્યો છે અંધ તણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય, એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. ગાવો શિવ આપણે બે વઢીએ આપ આવ્યા મારી નજરે, ભડાફૂટ તું એ શું બોલ્યો ખોટી હઠ આ તજરે. તે તો મારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક, જે કરછેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાણું ચિંતા મુજને થાય, લે બાણાસુર જા તું આપું હું તુજને એક ધજાઈ રે. જ્યારે ધજા એ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે, રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રિપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુર જાય. એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તે સમયે ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. અહો શિવજી કહો જન્મારો કેમ જાય, મારે નથી એકે બાળક તો કહે વલે શી થાય. મહારુદ્રવાણી બોલ્યા લે આ તારું વરદાન, એક પુત્રીને એક પુત્ર ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નાહવાને બેઠા વિચાર્યું મનમાંય, શિવના ઘર મોટાને જાણી રખે આવતું કોઈ, બાળક બારણે મેલું બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અખંડ અઘડ ઘડ્યું રૂપ. હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ. શોભા તેની શી કહું કહે કંઠ ઘૂઘરમાળ. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિકા હાર, ત્રીજા કરમાં ફરસી સોહે, ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી તાત, એની સાથે જોડ હોય જો કરે તે બેઠા વાત. વામ ભાંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ. શોભા તેની શી કહું વાત સુખદેવ કહે સુણ ભૂપ. ચેથો ટીલડી રાખી અંબોડે વાકે મોઢ. કંઠ કપૂતને કામની તેહી મોઢા મોઢ. કોથળી ફૂલની વેણન દાબડી રમતા નાના ભ્રાત. કંકુ કડું નાળો છેડી કઠું પડો નાડા ચડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે કુંવારી કન્યા જેરે ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તેહરે. શિવજીએ ગણપતિનો શિરછેદ કર્યો. દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય. બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તત્ખેવ. ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડ ટેવ. વનવગડામાં ભમતા ઈંડો માથે ઘાલો ધૂળ. આક ધતુરો વીજ્યા ચાવો વાળ્યો આડો વાંક. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી કહા મહાકાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિશતંતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય જો પૃથ્વીનો ભૂપ. વચન આવું સાંભળીને કોપ્યા શિવરાય. લાતો ગડદા પાટો મૂકી આવ્યા ઘરમાંય. ગણપતિને ગડદો પડે બ્રહ્માંડ ભાંગી જાય. ત્રિલોક તો ખળભળવા લાગ્યો આ તે શું કહેવાય. ત્યારે શિવજી કોપ્યા ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂળ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગસર વદ ચોથને દાડે પુત્ર માર્યો તો તે દાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત.
તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્રપૂજન થાય. એ શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય. ઓખા બેઠીતી બારણે તે નાસી ગઈ ઘરમાંય. વલણ કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી. ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા તે ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યાં દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ? આક ભાંગ ધતૂરો ચાવો, નફ્ફટ ભૂંડી ટેવ. નાહતા ઉપર શું દોડ્યા આવો, સમજો ને મન માહે. બે બાળકો બોલ્યા બારણે કેમ આવ્યા મંદિર માહે? છાની રહે તું પાપણી, મેં જોયું પારખું બધું. આટલા દહાડા સતી જાણતોતો પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ. પાર્વતી તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજી ઉઠી જવાળ. કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો નાળ. ત્યારે શંકર નીચે જોઈ મનમાં વાત, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. વાડી વિના વેલડી ઝૂરે, વાછરો વિના ઝૂરે ગાય, બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન્ય ધાન્ય તે પુત્ર, પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સૂના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઊભે અગ્નિ બાળી. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ? બોલો રે બોલો હો બાળ રે હો ગણપતિ બોલો રે. ઉમિયાજી કરે રુદન હો ગણપતિ, શિવ રે શાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માય હો ગણપતિ, તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. તે તરણાની હળથી જાય હો ગણપતિ. ત્યારે શિવજીને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ, મેં તો આપ્યું હતું વરદાન પેલા નારદિયાનું કામ હો ગણપતિ. એ જૂઠા બોલો છે તેનું નામ હો ગણપતિ. એણે વાત કરી સર્વ જૂઠી હો ગણપતિ, હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ. તે મેં માર્યો તમારો તન હો ગણપતિ, આ ઉગ્યો છો ભૂંડો દિન હો ગણપતિ. નંદી ભૃંગી મોકલ્યો તે પહેલી પોળે જાય. હસ્તીને ગળ્યો મળ્યો માર્ગમાં તેને શિર કીધો સાય. ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું નેટ. ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુમસ્થળ ધવરવા એના દાંત. આગળ એને સૂંઠ મોટી લાંબી પહોળા કાન. દેવોમાં જાશે તું પોસાશે અપાર મુજને દુઃખ. દેવતા સર્વે મેણા દેશે ધન્ય પાર્વતી. ત્યારે શિવજી બોલ્યા સુણો વાત હે સતી, સુંદર મુનિવર પૂજ્ય ગણનાથ ગણપતિ. રૂપગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર. ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવે નાગરા કોઈ જોગી અવધૂત. ચતુરાઈ દીધી જે ચારણા વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામ કો, ક્યાં કામ કો ઉદય. એ દો વસ્તુ કછુ ન કામ કી જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી ગુણ ન દિયો લગાર. રૂપ તમારું પાછું લો રૂપ ગુણ વિણ છે ભાર. પંથી જ્યારે ચાલે ગામ પહેલું તે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે પ્રથમ ગણપતિ સમરે. સૌભાગ્યવંતી શણગાર ધરે.
ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘટતા ઘાટ, પંથી સમરે જાતા વાટ. પાંચ દાન વરદાનના દહેરામાં પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે ન સર્વે મિથ્યા જાય. ઉથલો સાને કાજે રૂવે પાર્વતી, સાને લોચન છોડે. જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસે ઘીને ગોળ રે. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બે ચાર, ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ. મહાદેવે ગણપતિને માર્યો તે શુદ્ધ મને ન કહી, તે માટે તારો અંગ ગળજો લુણીએ ખોજે ખાય. જા દૈત્યના કુળમાં અવતરજે એણી પેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજે વાત અટક. અપરાધ પાંખે માત મારો આવડો સો દંડ. ઉમિયા કહે મેં શાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્ય કુળમાં અવતરજે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મહિના બાઈ તારો રે મહિમાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુક્ત થાય. ચૈત્ર માસમાં 30 દાડા અન્ન અલોણું ખાય. 30 નહીં તો વળી 5 દાડા પાછલા જે કહેવાય. 5.